Gujarati varta વાણીયાભાઈ ફસાયા. એક હતા વાણીયાભાઈ. આ વાણીયાભાઈ તો ભારે કંજૂસ, એવા કંજૂસ એવા કંજૂસ કે એમની ચામડી તૂટે તો ભલે તૂટે, પણ તેમની પાસેથી એક દમણી ન છૂટે. આ વાણીયાભાઈ એક ખોબા જેવડા ગામમાં રહે. આ ગામમાં એણે એક હાટડી ખોલેલી. તે આ હાટડી ઉપર બેસે, કરિયાણાનો ધંધો કરે અને તેની પાસે જે મૂડી ભેગી થાય તેમાંથી ગામમાં ધીરધારનો ધંધો કરે. આ વાણિયો લોકોને પૈસા ધીરે ખરો, પણ તેનું વ્યાજ બહુ ભારે. પણ શું થાય, જેને ગરજ હોય એ તો બિચારા ભારે વ્યાજ આપીને પૈસા લઈ જાય. આ વાણિયો એટલે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. આ ગામમાં બધી જ વસ્તી ગરીબ. તેઓ મહેનત મજૂરી કરીને માંડ માંડ તેમનું ગુજરાન ચલાવે, પછી તેમની પાસે મૂડી તો ક્યાંથી હોય? વળી આ ગામમાં બીજો કોઈ પૈસાદાર માણસ પણ નહીં. એક આ વાણિયો જ એવો હતો કે તેની પાસે બે પૈસાની મૂડી હતી. આથી ગામના લોકોને બે પૈસાની જરૂર પડે એટલે આ વાણિયાભાઈ પાસે જાય. આ વાણિયાભાઈ પણ મજબૂરીનો લાભ લઈને આવનાર માણસને વ્યાજથી વેતરીને સરખો કરી નાખે. ગામના માણસો તો તેનાથી કંટાળી ગયેલા, પણ શું કરે? આ ગામમાં એક આ વાણિયા સિવાય બીજો કોઈ ધીરધારનો ધંધો કરનાર હતો નહીં. આથી ના છૂટકે આ લોકોને ગધેડાને બાપ કહેવો પડતો. એકવાર એવું બન્યું કે આ ગામના કેટલાક ગંધા અને ખાઈ બંધેલા માણસોએ આ વાણિયાભાઈને પાઠ ભણાવવાનો ઘાટ ઘડ્યો. બધા કહે, આ વાણિયો વ્યાજનું વ્યાજ ઉમેરીને આપણા આખા ગામને લૂંટે છે, તે આપણે બધા ભેગા થઈને તેને એવો પાઠ ભણાવીએ એવો પાઠ ભણાવીએ કે તે જીવે ત્યાં સુધી કોઈને છેતરવાનું નામ જ ન લે. વાણિયાભાઈ માટે ઘાટ ઘડ્યો. બધા સંમત થયા. એક દિવસ આ વાણિયાભાઈ તેમની હાટડીએ બેઠા હતા, ત્યાં ગામનો એક જણ તેમની હાટડીએ આવ્યો. વાણિયાભાઈ તો જાણતા જ હતા કે આ ભાઈ તેની પાસે પૈસા લેવા માટે જ આવેલો છે. વાણિયાભાઈ તો ગરજના સહિયારી, એમણે તો જ્યાં લાભ દેખાય ત્યાં લોટે, તે સિવાય કોઈને વાઢેલી આંગળી ઉપર મૂતરે નહીં. પેલા માણસને હસીને બોલાવ્યો, કહે, ઓહો, આવો આવો પાંચા ભાઈ આવો. પેલો માણસ પગથિયા ચડીને હાટડીમાં ગયો. વાણિયાભાઈએ તેને પાસે બેસાડ્યો. પાંચાભાઈ તો બેઠા. વાણિયાભાઈએ તેને પાણી પાયું, તેની ખબર અંતર પૂછી, થોડીવાર વાતો કરી. પછી વાત વાતમાં વાણિયાભાઈ કહે, બોલ પાંચા, કેમ આવ્યો હતો? કાંઈ કામ હતું? પાંચાભાઈ તો સમજી ગયા કે હા. વાણિયાભાઈએ તેને વેતરવાનું ચાલુ તો કરી દીધું. એ તો થોડીવાર ચૂપ રહ્યો, કશું બોલ્યો નહીં.
વાણિયાભાઈ કહે, બોલને ભાઈ, બોલતો નથી કેમ? પાંચાભાઈ કહે, મારે તમારું થોડું કામ હતું શેઠ. વાણિયાભાઈ કહે, શું કામ હતું? પાંચાભાઈ કહે, મારે થોડા પૈસાની ખપ હતી. વાણિયાભાઈ કહે, તે? પાંચાભાઈ કહે, તમે મને પૈસા આપી શકશો શેઠ? વાણિયાભાઈ કહે, તને પૈસા તો આપું, પણ એક શરતે. પાંચાભાઈ કહે, શી શરત કહો? વાણિયાભાઈ કહે, તારે મને જામીન આપવા પડે. પાંચાભાઈ કહે, આપું. વાણિયાભાઈ કહે, પણ તને મારું વ્યાજ ભારે તો નહીં પડે ને? પાંચાભાઈ કહે, અરે શેઠ, તમે કેવી વાત કરો છો? ગામમાં બધા જે વ્યાજ આપે છે તે હું એ આપીશ. તમે થોડા કાંઈ મારી પાસેથી વધારે વ્યાજ લેવાના છો? વાણિયાભાઈ કહે, ઠીક, જા, કાલે જામીન લઈને આવજે. પાંચાભાઈ તો ઊભા થયા, કહે, ભલે, હવે હું જાઉં શેઠ. વાણિયાભાઈ કહે, ના, ઊભો રહે. પાંચાભાઈ કહે, બોલો, શું હતું શેઠ? વાણિયાભાઈ કહે, તું જામીન લીધા વગર આવતો નહીં. જામીન લઈને આવીશ તો જ હું તને પૈસા આપીશ, જામીન વગર પૈસા નહીં મળે. પાંચાભાઈ કહે, ભલે. વાણિયાભાઈ કહે, કેટલા જામીન લાવીશ? પાંચાભાઈ કહે, એક વળી. વાણિયાભાઈ કહે, ના ભાઈ, એક નહીં ચાલે. પાંચાભાઈ કહે, તો પછી કેટલા લાવું? વાણિયાભાઈ કહે, ત્રણ જામીન લાવજે, તે સિવાય તને પૈસા નહીં મળે. પાંચાભાઈ તો ઘેર ગયા. વાણિયાભાઈ કહે, તારી બહેના ભાઈ, મારું જે કામ કરવું તે પાકું જ કરવું સારું. આ તો પૈસાનું કામ, એક જામીન ફરી જાય તો પછી હું પૈસા કોની પાસેથી લઉં? અને ત્રણ જામીન હોય તો એક ફરી જાય તો બીજો આપે અને બીજો ફરી જાય તો ત્રીજો આપે, આપણા પૈસા તો ના ડૂબે. ઘેર જઈને પાંચાભાઈએ જામીન તૈયાર કર્યા. એક હોજો, બીજા ઠાકોર અને ત્રીજા મિયાભાઈ અને ચોથા આ પાંચાભાઈ. આ ચાર જણ ભેગા થઈને વાણિયા પાસે ગયા. તેમણે જોઈને વાણિયાભાઈ તો રાજી રાજી થઈ ગયા. વાણિયાભાઈ કહે, આવો આવો. બધા હાટડીમાં ગયા અને બેઠા. પાંચાભાઈ સામે જોઈને વાણિયાભાઈ કહે, આ ત્રણ જણ તારા જામીન થવા આવ્યા છે? પાંચાભાઈ કહે, હા શેઠ. પછી પેલા ત્રણ જણ સામે જોઈને વાણિયાભાઈ કહે, તમે આ પાંચાભાઈના જામીન થશો ને? ત્રણ જણા એકી સાથે બોલી ઉઠ્યા, કહે, હા શેઠ, અમારા ત્રણ જણના જામીનના નામ લખી લો. વાણિયાભાઈ કહે, આ માણસને હું પૈસા ધીરું એમાં તમને કોઈ વાંધો તો નથી ને? આ ત્રણ જણ કહે, ના શેઠ, લગીરે નહીં.
વાણિયાભાઈ કહે, અને ધારો કે પાંચાભાઈ મારા આપેલા રૂપિયા પાછા ના આપી શકે તો? ત્રણ જણ કહે, તો અમે આપીશું. વાણિયાભાઈ કહે, એમ? ત્રણ જણ કહે, હા. વાણિયાભાઈ કહે, કબૂલ? ત્રણ જણ કહે, હા હા કબૂલ. વાત પાકી થઈ ગઈ. આ પછી સામે બેઠેલા હોજા સામે જોઈને વાણિયાભાઈ કહે, તમારું નામ? હોજો કહે, મારું નામ મારું નામ મૂળો. હોજાની બાજુમાં બેઠેલા ઠાકોર સામે જોઈને કહે, તમારું નામ? ઠાકોર કહે, મારું નામ જેહુ. ઠાકોરની જોડે બેઠેલા મિયા સામે જોઈને વાણિયાભાઈ કહે, તમારું નામ? મિયાભાઈ કહે, મારું નામ છનુ. ઠીક કહીને વાણિયાભાઈ તો ચોપડો કાઢીને તૈયાર થઈ ગયા અને તેમણે જે લખવું હતું તે ચોપડામાં લખીને પેલા ચાર જણ સામે ચોપડો ધર્યો. આ ચાર જણ જોઈ જ રહ્યા. વાણિયાભાઈ કહે, લો આ ચોપડામાં સહીઓ કરો. પેલા કહે, પણ શેઠ અમે ક્યાં ભણેલા છીએ તે? વાણિયાભાઈ કહે, મતું મારો. પેલા કહે, મતું તો મારીએ શેઠ, અમારી ના નથી, પણ તમે એકવાર અમોને વાંચી તો સંભળાવો કે તમે આ ચોપડામાં શું લખ્યું છે. હાથમાં ચોપડો લઈને વાણિયાભાઈ તો વાંચવા માંડ્યા. કહે, આજ રોજ પાંચાભાઈને આપેલા રૂપિયા પાંચાભાઈ ના આપે તો હોજો મૂળો આપે. આટલું વાંચીને વાણિયાભાઈએ તેમની સામે બેઠેલા પેલા ચાર જણ સામે જોયું. ત્યાં જ આ ચારેય જણ એક સામટા બોલી ઉઠ્યા, કહે, બરાબર છે શેઠ. વાણિયાભાઈ કહે, બરાબર ને? આ બધા કહે, હા હા શેઠ બરાબર છે, હવે આગળ વાંચો હેડો. વાણિયાભાઈ કહે, અને હોજો મૂળો ન આપે તો ઠાકોર જેહું આપે. આ ચાર જણ કહે, એ બરાબર. વાણિયાભાઈ કહે, બરાબર ને? આ બધા કહે, હા હા બરાબર છે, થવા દો હેડો. વાણિયાભાઈ કહે, અને ઠાકોર જેહું ના આપે તો મિયા સનું આપે. ચોપડામાં લખેલું લખાણ આ ચાર જણને વાંચી સંભળાવીને વાણિયાભાઈ કહે, બોલો બરાબર ને? બધા કહે, હા શેઠ બરાબર છે, તમારા લખવામાં કશી ખામી હોય? આ પછી ચોપડો બંધ કરીને વાણિયાભાઈ કહે, બોલો હવે તમે કહેતા હો તો પાંચાભાઈને રૂપિયા ગણી આપો. પેલા ત્રણ જણ કહે, આપો શેઠ, પાંચાભાઈ નહીં આપે તો અમે ત્રણ જણ તમારા આપેલા રૂપિયા દૂધે ધોઈને પાછા આપી દઈશું. આ પછી ત્રણ જણે વાણિયાના કહેવા પ્રમાણે પાંચાના જામીન થઈને ચોપડામાં મતા મારી દીધા. વાણિયાએ પાંચાને રૂપિયા ગણી દીધા. રૂપિયા લઈને બધા ઘેર ગયા. વાણિયાભાઈ સમજ્યા કે મેં આ ચાર જણને છેતર્યા છે અને પેલા ચાર જણ સમજ્યા કે અમે આજ આ ડાઈમાના દીકરાને છેતર્યો છે. આ વાતને ખાસો સમય વીતી ગયો. રૂપિયા પાછા આપવાની મુદત પૂરી થઈ એટલે વાણિયાભાઈ તો પાંચાભાઈના ઘેર ઉઘરાણી કરવા માટે ધક્કા ઉપર ધક્કા ખાવા લાગ્યા. વાણિયાભાઈ કહે, પાંચાભાઈ પૈસા આપો છો? જેટલી વાર જાય એટલી વાર વાણિયાને ઉત્તર આપીને પાંચાભાઈ કહે, આપીશું શેઠ, હાથમાં આવવા દ્યો.
પણ આપણા આ પાંચાભાઈ પાસે પૈસા આવે નહીં. લીધેલા પૈસા વાણિયાભાઈને પાંચાભાઈ આપે નહીં અને વાણિયાભાઈના ધક્કા મટે નહીં. વાણિયાભાઈ તો રોજ પાંચાભાઈના ઘેર પૈસાની ઉઘરાણી કરવા જાય, કહે, પાંચાભાઈ આલો ને મારા પૈસા. જેટલી વાર આ વાણિયાભાઈ ઉઘરાણી કરવા જાય એટલી વાર પાંચાભાઈ એક જ ઉત્તર આપીને કહે, મારી પાસે એટલા રૂપિયા આવે તો આપું ને શેઠ. વાણિયાભાઈ કહે, તે? પાંચાભાઈ કહે, આવશે એટલે આપી દઈશું વળી. વાણિયાભાઈ તો બરાબરના ફસાયા, કહે, પાંચિયો પૈસા પાછા આપે એવું લાગતું નથી. મારું તો મૂડીને વ્યાજ, બોખને વરેડું બધુંય જાય એવું લાગે છે. મને જો આવી ખબર હોત તો આને પૈસા જ ન આપત. ધક્કા ખાઈ ખાઈને વાણિયાભાઈ તો થાકી ગયા, પણ એક પૈસોય આપે એ બીજા. એક દિવસ આ વાણિયાભાઈ મનને મનાવીને કહે, પાંચિયો પૈસા નહીં આપે તો કશો વાંધો નહીં, પેલા ત્રણ જામીનદાર તો છે ને, એ ક્યાં સટકીને જવાના છે? મારા ચોપડે એમના મતા મારેલા છે. તોય આ વાણિયાભાઈની ઉઘરાણી તો ચાલુ જ હતી. પાંચાભાઈના ઘેર જઈને વાણિયાભાઈ કહે, પાંચાભાઈ લાવો પૈસા. પાંચાભાઈ કહે, શેઠ હમણાં નથી. પાંચાભાઈ ના પાડે. વાણિયાભાઈ ધક્કો ખાઈને પાછા આવે. એમ કરતાં ઘણો સમય થઈ ગયો, પૈસા પાછા આવ્યા નહીં. આમ વાણિયાભાઈ તો કંટાળ્યા, કહે, આ પાંચિયો હવે પૈસા પાછા આપે એવું લાગતું નથી. મને તો હવે પેલા જામીનદારોને પકડવા દે. વાણિયાભાઈએ જામીનદારોને બોલાવ્યા. જામીનદારો આવ્યા, સાથે પાંચોય હતો. જામીનદારો કહે, ફરમાવો શેઠ, અમોને કેમ બોલાવ્યા? વાણિયાભાઈ કહે, તમને ખબર નથી તમોને કેમ બોલાવ્યા છે તે? જામીનદારો કહે, ના. પાંચાભાઈ સામે જોઈને વાણિયાભાઈ કહે, આ પાંચાને મેં પૈસા આપ્યા છે એ તો તમને ખબર છે ને? જામીનદારો કહે, હા, એ તો જાણીએ છીએ. વાણિયાભાઈ કહે, પૈસા આપે કેટલો સમય થયો હશે? જામીનદારો કહે, એ વાતને તો ઘણો સમય થઈ ગયો શેઠ. વાણિયાભાઈ કહે, તમે ત્રણ જણ આ પાંચાના જામીન થયેલા છો એ તો ખબર છે ને? જામીનદારો કહે, હા હા ખબર છે, પણ અત્યારે એ વાતનું શું છે? વાણિયાભાઈ કહે, આ પાંચિયો મારા પૈસા આપતો નથી. જામીનદારો કહે, તે? વાણિયાભાઈ કહે, મારા પૈસા અપાવો. જામીનદારો કહે, આ પાંચો તમને પૈસા આપવાની ના પાડે છે? વાણિયાભાઈ કહે, ના તો નથી પાડતો. જામીનદારો કહે, તો પછી શાની ઉતાવળ કરો, આપશે. વાણિયાભાઈ કહે, ના, એવું ના ચાલે, મારે તો હાલને હાલ પૈસા જોઈએ. જામીનદારો કહે, શેઠ, આ માણસ બિચારો ગરીબ છે, તમે કહો તેમ હાલને હાલ એ ક્યાંથી પૈસા લાવે? વાણિયાભાઈ કહે, એની પાસે ના હોય તો તમે આપી દો. જામીનદારો કહે, કેમ?
વાણિયાભાઈ કહે, તમે ત્રણ જણ એના જામીન થયા છો. પાછું જામીનદારો કહે, તે? વાણિયાભાઈ કહે, હવે હું આ પાંચાને ન ઓળખું. તમે ત્રણ જણ મારા પૈસા આપી દો, હું તો તમને ઓળખું. પેલા ત્રણ જણ કહે, શેઠ, અમે પાંચાના જામીન થયા છીએ એટલે તમારા પૈસા પાંચો નહીં આપે તો અમે આપી દઈશું. વાણિયાભાઈ કહે, તે આપી દો. આ ત્રણ જણ કહે, હાલને હાલ? વાણિયાભાઈ કહે, હવે તો હાલને હાલ જ આપી દો, એક ઘડીનોય વિલંબ નહીં. આ ત્રણ જણ કહે, આપી દઈએ. ખોળો પાથરીને વાણિયાભાઈ કહે, લાવો. આ ત્રણ જણ કહે, શેઠ, આ પાંચાને તમે પૈસા આપ્યા છે તે તમારા ચોપડે એવું લખાણ તો હશે ને? વાણિયાભાઈ કહે, છે. ત્રણ જણ કહે, હોય તો કાઢો ચોપડો, પછી અમે તમારા પૈસા આપી દઈએ. વાણિયાભાઈ તો હડપ દઈને ઊભા થયા, જાણે કે હાલ જ પૈસા આવી જવાના હોય. તે ચોપડો લઈને આવ્યા. ચોપડામાં ખતવેલું પાંચાનું ખાતું કાઢ્યું. પછી પેલા ત્રણ જણને દેખાડીને કહે, લ્યો, જોઈ લો. પેલા ત્રણ જણ કહે, અમે ક્યાં ભણેલા છીએ તે વાંચીએ શેઠ? તમે વાંચો, અમે સાંભળીએ. તો સાંભળો ત્યારે કહીને વાણિયાભાઈ તો વાંચવા માંડ્યા. કહે, મેં આપેલા રૂપિયા પાંચાભાઈ ના આપે તો? ત્રણ જણ કહે, તો કોણ આપે? વાણિયાભાઈ કહે, હોજો મૂળો આપે. ત્રણ જણ કહે, બરાબર. અને હોજો મૂળો ન આપે તો? વાણિયાભાઈ કહે, તો ઠાકોર જેહું આપે. ત્રણ જણ કહે, બરાબર. અને ઠાકોર જેહું ના આપે તો? વાણિયાભાઈ કહે, તો મિયા છનું આપે. ત્રણ જણ કહે, એ બરાબર. ચોપડામાં જોઈને વાણિયાભાઈ વાંચતા હતા. સામે બેઠેલા આ ચાર જણ શાંત ચિત્તે સાંભળતા હતા અને એકબીજા સામે જોઈને મૂછોમાં મરક મરક હસતા હતા. હવે બનેલું એવું કે આ ચાર જણ ઘેરથી તૈયારી કરીને જ આવેલા હતા કે આજે વ્યાજ ખાઉ વાણિયાભાઈને બરાબરના ફસાવવા છે. દરેક જણ તૈયારી કરીને જ આવેલો હતો. વાણિયાભાઈ ચોપડામાં લખેલું લખાણ વાંચી રહ્યા એટલે આ ચાર જણ એકી સાથે બોલી ઉઠ્યા. કહે, શેઠ, તમે વાંચ્યું તો ખરું, પણ હાળું બરાબર સમજાણું નહીં, ફરી એકવાર વાંચો ને. વાણિયાભાઈને તો હતું કે આ બધા જામીનદારોને સાથે આવેલા છે તે આપણી ઉઘરાણી આજે પતી જશે. આથી વાણિયાભાઈ તો હરખમાં ને હરખમાં ફરીથી વાંચવા લાગ્યા. કહે, મેં આપેલા રૂપિયા પાંચાભાઈ ના આપે તો હોજો મૂળો આપે. કેમ ના આપે? બધા કહે, આપે, કેમ ના આપે? વાણિયાભાઈ કહે, લાવો. પણ આ વાણિયાભાઈ જ્યાં આવું બોલ્યા કે સામે બેઠેલો હોજો તેની સાથે મૂળો લાવ્યો હતો તે લઈને ઊભો થઈ ગયો. વાણિયાભાઈ તો જોતા જ રહ્યા. એના મનમાં એમ કે આ હોજાભાઈ પૈસા આપવા ઊભા થયા છે, પણ આ તો અવળું થયું. ધાર્યું હતું કાંઈ અને બન્યું કાંઈ. વાણિયાભાઈની ધારણા સાવ ખોટી ઠરી. તેમના હાથમાં મૂળો પકડાવીને હોજાભાઈ કહે, લો શેઠ. વાણિયાભાઈ તો આંખો ફાડીને ઘડીકવાર જોઈ જ રહ્યા. થોડીવાર રહીને વાણિયાભાઈ કહે, આ શું છે? હોજો કહે, મૂળો.
વાણિયાભાઈ કહે, મૂળાને હું શું કરું? હોજો કહે, તમે ગમે તે કરો એ મારે નહીં જોવાનું. હું પાંચાભાઈનો જામીન થયેલો છું તે મારે વચન તો પાળવું પડે ને. વાણિયાભાઈ કહે, શાની જામીનગીરી? હોજો કહે, કેમ, હમણાં તો તમે વાંચ્યું શેઠ. વાણિયાભાઈ કહે, શું વાંચ્યું? હોજો કહે, તમારા આ ચોપડામાં નથી લખેલું કે તમારા ધીરેલા પૈસા પાંચાભાઈ ના આપે તો હોજો મૂળો આપે? વાણિયાભાઈ તો માથું કૂટવા લાગ્યા. પાંચાભાઈ કહે, શેઠ, હવે આગળ વાંચો, તમારા ચોપડામાં શું લખેલું છે? વાણિયાભાઈ કહે, આપે મેં આપેલા પૈસા પાંચાભાઈ ના આપે તો હોજો મૂળો આપે. પાંચાભાઈ કહે, અને હોજો મૂળો ના આપે તો? વાણિયાભાઈ કહે, હોજો મૂળો ન આપે તો ઠાકોર જેહું આપે. ઠાકોરભાઈ તો થયા ઊભા અને એમના હાથમાં જેહુની ભરેલી એક કોથળી હતી તે વાણિયાભાઈની સામે ધરીને કહે, લો શેઠ. વાણિયાભાઈ કહે, આ શું છે? ઠાકોરભાઈ કહે, જેહું. વાણિયાભાઈ કહે, જેહુને હું શું કરું? ઠાકોરભાઈ કહે, કેમ, હમણાં તો તમે બોલ્યા કે હોજો મૂળો ન આપે તો ઠાકોર જેહું આપે. વાણિયાભાઈ તો બરોબર ફસાયા. વાણિયાભાઈ કહે, અલ્યા ભાઈ, હું તો પૈસા આપવાનું કહું છું. ઠાકોરભાઈ કહે, આવું જૂઠું ન બોલો શેઠ, હમણાં તો તમે વાંચ્યું કે ઠાકોર જેહું આપે, એમાં પૈસા આપવાનું ક્યાં લખ્યું છે? પાંચાભાઈ કહે, શેઠ, હવે આગળ શું લખેલું છે વાંચો. વાણિયાભાઈ તો ચોપડામાં જોઈને વાંચવા લાગ્યા. કહે, મેં આપેલા પૈસા પાંચાભાઈ ન આપે તો હોજો મૂળો આપે, હોજો મૂળો ન આપે તો ઠાકોર જેહું આપે, અને ઠાકોર જેહું ના આપે તો મિયા સનુ આપે. હવે વારો આવ્યો મિયા સનુનો. સનુ મિયા તો હડપ દઈને ઊભા થઈ ગયા અને તે વાણિયાભાઈ સામે બે બગલો અધર કરીને કહે, શેઠ, તમારા ચોપડામાં લખેલું છે કે તમે આપેલા પૈસા પાંચાભાઈ ના આપે તો હોજો મૂળો આપે, હોજો મૂળો ના આપે તો ઠાકોર જેહું આપે, અને ઠાકોર જેહું ના આપે તો પછી આ મિયા તો સનુ આપે જ. વાણિયાભાઈ કહે, અરે આ તો જબરી થઈ, ભોગ લાગ્યા મારા તે મેં આ લોકોને પૈસા આપ્યા, આ લોકોએ તો મને બરાબરનો ફસાવ્યો. વાણિયાભાઈ તો સિયા વિયા થઈ ગયા. પાંચાભાઈ કહે, શેઠ, આમાં અમારો કોઈ વાંક ખરો? હોજો કહે, શેઠ, આ તો લખ્યું વંચાય. ઠાકોર જેહું કહે, તમે લખ્યું અને તમે વાંચ્યું. મિયા સનુ કહે, અને અમે સાંભળ્યું. પાંચાભાઈ કહે, શેઠ, હવે હું છૂટો, તમે જાણો અને તમારા આ જામીનિયા જાણે. જામીનિયા કહે, શેઠ, તમે જે પ્રમાણે લખ્યું છે તે પ્રમાણે અમે તમારી આગળ વસ્તુઓ હાજર કરી છે, અમારી જામીનગીરી પૂરી થઈ. વાણિયાભાઈ તો બોલે કે ચાલે. પેલા ચાર જણ તો એકબીજા સાથે તાળીઓ લઈને હસતા હસતા ત્યાંથી રવાના થઈ ગયા. આ વાણિયો આખી દુનિયાને છેતરતો હતો, પણ જોયું ને, એના જ લખાણે આજ આપણે એને કેવો ફસાવ્યો.
વાણિયાભાઈ તો વિચારમાં જ પડી ગયા કે હાળું હું ડાઈમાનો દીકરો અને આ લોકો આજ મને છેતરી ગયા, અને જાણે એના માવતર મરી ગયા હોય તેમ એ તો પોક મેલીને રોવા બેઠો. જોયું ને દોસ્તો, આપણે હંમેશા બીજાને છેતરતા ફરીએ તો આપણો પણ એક દિવસ એવો આવે કે બીજા પણ આપણને છેતરી જાય. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.